નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલામાં કારગિલ વિજય દિવસની ઉજવણી નિમિત્તે મશાલ રેલી યોજાઈ. કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ સાવરકુંડલાએ દેશભક્તિની જ્યોત પ્રગટાવી. સાવરકુંડલા ખાતે કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ ઉજવીને દેશભક્તિનો અનોખો નમૂનો રજૂ કર્યો છે. યુવા ભાજપ અને સાવરકુંડલા ભાજપ દ્વારા આયોજિત ભવ્ય મશાલ રેલીએ શહેરને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. શહેરના રસ્તાઓ પર જય હિન્દના નારાઓ ગુંજી ઉઠ્યા હતા. પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉપવનથી શરૂ થયેલી આ મશાલ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. રસ્તાઓ પર ઉપસ્થિત લોકોના હોઠ પર જવાનો અમર રહે, જય હિન્દના નારાઓ સતત ગુંજી રહ્યા હતા. આ રેલીમાં ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી અને સાવરકુંડલા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા ઉપસ્થિત રહ્યા હતા. આ મશાલ રેલી દ્વારા સાવરકુંડલાના લોકોએ કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે સાથે નિવૃત્ત સૈનિકોનું સન્માન કરીને તેમના પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો. સાવરકુંડલાએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરીને દેશભક્તિની જ્યોત પ્રગટાવી છે. આ પ્રકારના કાર્યક્રમો દેશપ્રેમની ભાવનાને જાગૃત કરે છે અને નવી પેઢીને દેશ માટે કુરબાની આપનારા વીર જવાનોને યાદ કરવા પ્રેરે છે. સાવરકુંડલાના લોકોએ કારગિલ વિજય દિવસની ઉજવણી દ્વારા દેશભક્તિનો એક અનોખો અંદાજ વ્યક્ત કર્યો છે. આ પ્રકારના કાર્યક્રમો દેશની એકતા અને અખંડિતતાને મજબૂત બનાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
પ્રકારે જમ્મુ અને કાશ્મીરના કારગિલ ક્ષેત્રમાં, કારગિલની ઘાટીઓમાં જે પ્રકારે ઘૂસપેઠ કરવામાં આવી હતી, ભારતના સૈનિકોને શહીદ કરવામાં આવ્યા હતા, એમના પર હુમલો કરી અને કારગિલ ઘાટી ઉપર દુશ્મન દેશના સૈનિકોએ કબજો કર્યો હતો. એ વખતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય અટલજીના નેતૃત્વમાં ભારતીય સૈન્યએ આ વિકરાળ સ્થિતિમાં, ત્યાંની જે સ્થિતિ હતી એ પણ આપણે જાણવા જેવી છે. માઇનસ ડિગ્રી તાપમાનની વચ્ચે જ્યારે કારગિલની ઘાટીઓ ઉપર લગભગ પાંચ હજાર ફૂટ ઊંચાઈ ઉપર દુશ્મન દેશના લોકો હોય, આપણે જ્યારે નીચેથી લડવાનું હોય, એવા કપરા સંજોગોમાં આપણે લડાઈ કરી. લગભગ બે મહિના જેટલી આ લડાઈ ચાલી અને ભારતે ભૂતકાળની અંદર ન મળ્યો હોય એવો પહેલી વખત વિજય એ ભારતે મેળવ્યો. અગાઉ ભારત પાકિસ્તાન સાથે અને ચીન સાથે મળીને ચાર વખત આપણે લડાઈ લડ્યા છીએ. આઝાદ હિન્દુસ્તાનની પહેલી લડાઈ ઓગણીસો ને સુડતાલીસમાં લડ્યા, આપણે જીત્યા, પરંતુ પીઓકે આપણે ગુમાવ્યું. ઓગણીસો ને બાસઠની લડાઈ આપણે લડ્યા, ચીન સાથેની લડાઈ લડ્યા, ભારત હાર્યું અને સાથે સાથે ચાલીસ હજાર સ્ક્વેર કિલોમીટર આપણી જગ્યા ગઈ.
ઓગણીસો ને પાસઠ ની અંદર ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું, આપણે જીત્યા, પરંતુ આપણે ઓગણીસો કિલોમીટર જગ્યા ફરીથી એમને આપવી પડી અને ટેબલ ઉપર આપણે હાર્યા. દેશના યશસ્વી એ વખતના પ્રધાનમંત્રી, એમણે સમજૂતી તાશ્કંદમાં કરવી પડી અને પરિણામ આપણે જોઈએ છે કે આપણા દેશ ફરીથી તાશ્કંદ ગયેલા સાજા સારા પ્રધાનમંત્રીને આપણે ન જોઈ શક્યા. આપણા શહીદોના બલિદાન ઉપરાંત આપણા પ્રધાનમંત્રીને પણ આપણે ન જોયા. ઓગણીસો ને એકોતેરનું યુદ્ધ થયું, આપણે જીત્યા, પરંતુ એ વખતે પણ બે હજાર સ્ક્વેર કિલોમીટર જમીન આપણે ન લઈ શક્યા અને નેવું હજાર સૈનિકો પાકિસ્તાનના આપણી આપણા કબજામાં હતા, એને છોડવા પડ્યા. સામે આપણા સૈનિકો ત્યાં પાકિસ્તાનની જેલમાં સબબ લડતા રહ્યા. પાંચમું યુદ્ધ કારગિલનું હતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, અટલજીની સરકાર હતી. પરમાણુ ધડાકો કરી અને દેશને અટલજીએ ભારત છે એ અણુ તાકાત છે એનો પરચો બતાવ્યો હતો અને એ પરચો બતાવ્યા પછી પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું અને ભારતની સામે કોઈ પણ સંજોગોમાં બદલો લેવા કે પોતાની તાકાતને પ્રદર્શિત કરવા માટે કારગિલની અંદર છબકલું કર્યું. મને આનંદ એ વાતનો છે કે આજે પચીસમી વર્ષગાંઠ આપણે કારગિલની ઉજવીએ છીએ. એ વખતના પ્રધાનમંત્રી આદરણીય અટલજી હતા અને અટલજીના નેતૃત્વમાં દેશના જાંબાજ શહીદોએ, કેટલાય શહીદો આપણા પણ શહીદ થયા, એને આજે યાદ કરવા પડે, એને આપણે નમન કર્યા અહીંયા. એમની શહાદતને કારણે, દેશના અડીખમ નેતૃત્વને કારણે આપણે કારગિલ યુદ્ધ ટૂંકા ગાળાની અંદર આપણે જીતી શક્યા અને ભારત છે એ આન બાન શાન સાથે કંઈ ગુમાવ્યા વગર આપણે કારગિલ ક્ષેત્રને પાકિસ્તાનના કબજામાંથી મુક્ત કરાવી શક્યા. આ આપણો આનો ઇતિહાસ છે. કારગિલનું યુદ્ધ એ નાની ઘટના નથી. આજે નાના યુવાનો અહીંયા છે, એને આ ઘટનાની ખબર નથી. અઢી મહિના ચાલેલા યુદ્ધના, હું જ્યારે યુવા મોરચાનો મહામંત્રી હતો, પ્રદેશની અંદર હું યુવા મોરચાનું કામ કરતો હતો મહામંત્રી તરીકે, ત્યારે મને ખ્યાલ છે, હું એ વાતનો સાક્ષી છું કે કારગિલ વિજય થયો અને સાંજે અમદાવાદની અંદર નહેરુ બ્રિજના છેડે અમે ફટાકડા ફોડ્યા હતા અને તરત જ શહીદોને વંદન કરવા માટે શાહીબાગ શહીદ સ્મારક ગયા હતા. અને એ પછી દર વર્ષે ભારતીય જનતા યુવા મોરચો, કોઈ ઉજવે, કોઈને યાદ હોય કે ન હોય, ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચો આખા દેશની અંદર કારગિલ વિજય દિવસ છવ્વીસમી જૂન, છવ્વીસમી જુલાઈ આપણે એને ઉજવીએ છીએ, શહીદોને સન્માનપૂર્વક યાદ કરીએ છીએ.